અને કલેક્ટર નેહાકુમારી દુબે એટલા ઘમંડી અને આ એકદમ આખા બોલાને એવા છે કે જેમને હજી સુધી એસસી, એસટી, ઓબીસી, મહિલાઓ અને વકીલોનું અપમાન કર્યું છે, એમને માફી નથી માંગી. આટલું આંદોલન થાય, આટલી રજૂઆતો થાય તો કમસે કમ એમને માફી માગવી જોઈતી. આ બેન એટલા ઘમંડી અને સત્તાના મદમાં છે. અમારા આદરણીય ધારાસભ્ય ગુલાબસિંહજી, આદરણીય ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અને આદરણીય ધારાસભ્ય અનંતભાઈ પટેલ જ્યારે એમને મળવા ગયા તો એમને પિસ્તાલીસ મિનિટ સુધી બેસાડી રાખ્યા, મુલાકાત નહીં આપી અને કેવડાવી દીધું કે મામલતદારને મળી લો. એટલે આ આ મારા આ બેન એટલા ઘમંડી અને બેશરમ છે કે લાજવાના બદલે ગાજી રહ્યા છે. અને એ પંચોતેર લાખ રૂપિયાના ખર્ચે જ્યારે અમે છઠ્ઠી તારીખે આ આંદોલન, કેમ કે એમને એફઆઈઆર કરી નથી, અમે ગઈ ત્રીસ તારીખે ડીએસપીને વાત કરી હતી, એમને એફઆઈઆર કરી નથી, સરકારે કોઈ એક્શન નથી લીધી, એટલે અમે છઠ્ઠી તારીખનો પ્રોગ્રામ આપ્યો તો અમે આ મિટિંગ કરવાના છીએ. તો આ કલેક્ટર પંચોતેર લાખ રૂપિયાના સરકારી ખર્ચે મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોર અને ભાજપવાળાને લઈને એ અમારો પ્રોગ્રામના દિવસે જ સરકારી પ્રોગ્રામ કરી રહ્યા છે. જે પ્રોગ્રામ માનગઢમાં થવાનો હતો આદિવાસી ઉત્થાનનો, એ પ્રોગ્રામ અહીંયા કરી રહ્યા છે. આ રાજ્ય સરકાર પોતે એક એવો મેસેજ આપવા જઈ રહી છે કે કે એસસી, એસટી, ઓબીસી, મહિલાઓ, વકીલો અને ગરીબોનું જો અધિકારીઓ અપમાન કરે તો સરકારને કોઈ ફરક પડતો નથી, સરકારને એ તુચ્છ, સરકાર આ લોકોને તુચ્છ ગણે છે. તો એ સરકાર આવો એક મેસેજ આપવા માગે છે, એ અમને દુઃખ છે એનું. આ મહિલા કલેક્ટરને હરામી શબ્દ અને સાલા શબ્દ જોડે ખબર નહીં કેવો પ્રેમ છે. તો અમદાવાદમાં આ બેન જ્યારે ડેપ્યુટી કમિશનર